તો અયોધ્યામાં રામ મંદિરના પરિસરમાં વડોદરાની મહેક પ્રસરે તે માટે 108 ફૂટ લાંબી અગરબત્તી રામ ભક્તોએ બનાવી છે, જે વડોદરાથી નીકળી ayodhya માટે પ્રસ્થાન કરાવ્યું હતું. જે અગરબત્તી અરવલ્લીના શામળાજીના રતનપુર બોર્ડરથી નીકળી રાજસ્થાનમાં પ્રવેશ કર્યો હતો. અરવલ્લીમાંથી પસાર થતા હજારો લોકોએ આસ્થા સાથે અગરબત્તીના દર્શન કર્યા હતા. વડોદરાથી લઈને ayodhya સુધી પહોંચતા ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવશે. અયોધ્યામાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ગુજરાતની સાથે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના સોમપુરા પરિવાર પણ કામે લાગી ગયા છે. અહીં કારીગરો દ્વારા છેલ્લા 7 મહિનાથી રામ મંદિરમાં રંગ મંડપ, પ્રાર્થના કીર્તિ મંડપની મૂર્તિઓ તેમજ સ્તંભ બનાવવાની કામગીરી કરવાનો મોકો મળ્યો છે. ધ્રાંગધ્રા ખાતે રહેતા હિતેશભાઈ સોમપુરા 3 પેઢીથી પથ્થરની મૂર્તિઓ સાથે શિલ્પ સ્થાપત્યના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓ અંદાજે 25થી વધુ કારીગરો સાથે છેલ્લા 7 મહિનાથી રામ મંદિરના પ્રાર્થના કીર્તન ખંડ, રંગમંડપ સહિતની જગ્યાઓમાં મૂર્તિઓનું અને કોતરણીયુક્ત સ્તંભો બનાવવાની કામગીરી કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાંથી પ્રાર્થના અને રંગમંડપની મૂર્તિઓ બનાવવાની કામગીરી ધ્રાંગધ્રાના આ પરિવારને મળતા ઝાલાવાડનું ગૌરવ વધ્યું છે. મહત્વનું છે કે ધ્રાંગધ્રાના સોમપુરા પરિવાર અને કારીગરો દ્વારા પાવાગઢ, પીપળીધામ, ખોખરા હનુમાન મંદિર, મોરબી સહિતના અનેક ધાર્મિક સ્થળો અને મંદિરોમાં મૂર્તિઓ અને પ્રાચીન સ્થાપત્યના સ્તંભો બનાવ્યા છે. અને હવે દરેક ભારતીયનું સ્વપ્ન એવા ayodhya ram mandirમાં પણ અમૂલ્ય તક મળતા ગર્વની લાગણી અનુભવી રહ્યા છે.
અમે પેઢીઓથી આ મૂર્તિકામ કરતા આવ્યા છીએ અને વિશેષ તો એ કે જે આ જે ram mandir નિર્માણ થવા જઈ રહ્યું છે કે જે પેઢીઓ વર્ષોથી એનો ઇંતજાર હતો.
ગુજરાતના ઘણા સ્થાપત્યોમાં અમે કામ કરેલું છે. અત્યારે અમને અયોધ્યાના આ મોટા રામ મંદિરમાં મોકો મળેલો છે કામ કરવાનો, એના માટે અમને ખૂબ આનંદ છે.
જામનગરમાં વિશ્વ હિન્દુ પરિષદના સૌરાષ્ટ્ર પ્રાંતના અધ્યક્ષ ભરતભાઈ મોદીને ayodhya જવા ખાસ આમંત્રણ અપાયું છે. 22 જાન્યુઆરી પધારવા માટે ખાસ આમંત્રણ અપાયું છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રની ટીમે આ ખાસ કંકોત્રી આપી છે. વડાપ્રધાન અને ખાસ મહેમાનોની ઉપસ્થિતિમાં જામનગરના ભરતભાઈ મોદીને આ આમંત્રણ આપવામાં આવ્યું છે. અગ્રણી ઉદ્યોગપતિ અને વિશ્વ હિન્દુ પરિષદના પ્રાંત અધ્યક્ષ છે ભરતભાઈ મોદી. મધ્યપ્રદેશના ઓમકારેશ્વરથી નીકળેલી નર્મદાની સેવા પરિક્રમા કરતા પદયાત્રીઓ વડોદરાના માલાસર મુકામે આવી પહોંચ્યા છે. 27 નવેમ્બર 2023થી મધ્યપ્રદેશના ઓમકારેશ્વરથી સંત દાદાગુરુએ મા રેવાની અનોખી પરિક્રમાની શરૂઆત કરી હતી. સંત દાદાગુરુ 3 વર્ષ અને 2 મહિનાથી અન્નનો ત્યાગ કરી સેવા પરિક્રમા શરૂ કરી હતી. આ પરિક્રમાનો ઉદ્દેશ નર્મદા નદીનું સંરક્ષણ, પ્રકૃતિ, વૃક્ષો અને પ્રદૂષણના સંકલ્પ સાથે શરૂ કરાઈ રહ્યો છે. હાલમાં સંત દાદાગુરુ નર્મદા નદીના નીર પીને જ જીવન ગુજારી રહ્યા છે. આ પરિક્રમા યાત્રામાં 600થી વધારે પદયાત્રીઓ જોડાયા છે.
પરમ પૂજ્ય શ્રી દાદા ગુરુજી છે, જે છેલ્લા 3 વર્ષ અને 2 મહિનાથી વગર અન્ન નિરાહાર છે, એટલે ફક્ત પાણીથી નર્મદા જળનું સેવન કરી રહ્યા છે, એનાથી એ જીવિત છે. અને એમનું મેન ઉદ્દેશ જે છે એ આપણા દેશની નદીઓનું સંવર્ધન ન થાય, એનું સંરક્ષણ થાય અને આ પર્વત અને પહાડો અને વૃક્ષો છે એનું બચાવ માટે એ નીકળ્યા છે.